તો જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા છીએ જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ પાટણ. ત્યાં આજે પગ અંબાજી જતા પગયાત્રી માટે સેવા કેમ્પનું કામ ચાલી રહ્યું છે. તો કેમ્પમાં આવી ગયા છે. આજે કેમ્પનું કામ કેટલે પહોંચ્યું તમને બતાવી દઉં. તો જોઈ લો મિત્રો, આ અમારો કેમ્પ છે. બધા સેવા ભાવથી કામ કરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારો કેમ્પ. રાતે વરસાદ આવી ગયો તો બહુ, એટલા માટે બધું પલળી ગયું હતું. કામ ચાલુ જ છે, જોઈ શકો છો. આ અમારા ગટુભાઈ છે, ઉપપ્રમુખ. આ અમારા પૂનમભાઈ છે, જોઈ લો, સેવાનું કામ કરી રહ્યા છે. જય અંબે.
જય અંબે.
તમારું મોઢું બતાવો. જય અંબે.
જય અંબે ભાઈઓ.
તમે જોઈ શકો છો, આ મારા મંડપવાળા ભાઈ છે જો, અને આ મારા માસીના છોકરા છે. જય અંબે. કામ ચાલી રહ્યું છે અને આ અમારા ઉપપ્રમુખ છે. બોલો, તમે શું કહેવા માગશો કેમ્પ વિશે? જય અંબે તો બોલો પણ. લા, જય અંબે તો બોલો યાર. હા, જય અંબે બોલો બોલો. જો આ ભાઈ ઉપર ચડીને કેમ્પનું કામ કરી રહ્યા છે. આ મારા યોગેશભાઈ છે, પ્રમુખ સાહેબ છે, અમારા આયોજક. રાતે એના એકલા રોકાઈ રહ્યા હતા, બહુ હેરાન થઈ ગયા. રાતે વરસાદ આવી ગયો હતો. તમે જોઈ શકો છો મિત્રો, રાતે વાયરો ને બધું હતું, એટલા માટે મેણિયા બેણિયા બધું છૂટી ગયું. જોઈ લો, આ ફરીથી કામ ચાલુ કર્યું. જય બાબારી મંડપ બોરસન. જય અંબે બોલો ભાઈ. તો મિત્રો, તમે જોઈ લો, નદીના અંદર છે કેમ્પ આપણો. તો પાટણથી, પાટણના આગલા ગામથી કોઈ બી સેવા ભક્તિ નીકળે તો અમારા કેમ્પનો જરૂરથી લાભ લેવો. તો બોલો ને, જય જય બાબારી મંડપ ડેકોરેશન બોરસન. જોઈ લો મિત્રો, આજે કેમ્પનું કામ તડામાર ચાલુ થઈ ગયું છે. 12 તારીખે આપણા કેમ્પનું ઓપનિંગ છે. તો જોઈ બી અંબાજી જતા પગયાત્રીઓને આ કેમ્પની જરૂરથી મુલાકાત લેવી. જોઈ લો મિત્રો, લોકેશન તમને બતાવી દઉં, નદીના અંદર છે.
જરૂરથી આવું અને અમને સેવાનો લાભ આપવો.
રણજીતના ફોટા ઉઠી લે અને કેમ્પનો બોલ એને ઉમંગ જાગે એમ.
કીધું ને.
એની પાસે જઈ શું કહું, જય બાબારી મંડપ ડેકોરેશન કોઈ સેવા આપી રહ્યા છે રતનજીજી ઠાકોર.
તો પછી મિત્રો, તમને જય બાબારી મંડપ ડેકોરેશન એમના માલિક છે, એમના જોડે હું વાત કરાવી દઉં. બે શબ્દ કહેશો તમે?
જય માતાજી, જય અંબે.
મંડપના અંદર બહુ સેવા એ આપી રહ્યા છે એમના તરફથી.
લોબુ લે માપે આમ બધાની આ લે.
તો મિત્રો, મળીએ છીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય અંબે.